મારી મેલડી તું હસુ એટલે મને હસુ આવા, મારી મારો રુદિયો રાજી થઈ જાય. કૃષ્ણા ભરવાડ મારી મેલડી.
કોઈનો દિવસ આવે રે, કોઈનો ટાઈમ આવે રે, કોઈનો ટાઈમ આવે રે, કોઈનો દાડો આવે રે. મારી મેલડી રે પૂજે એનો જમાનો આવે રે. કોઈનો દાડો આવે રે, કોઈનો વારો આવે રે. હું તો જોડી દઈશ મારી મેલડી નહીં છોડે, હું તો જોડી દઈશ મારી મેલડી નહીં છોડે, પડે તો જિંદગી
લો સભાની કદાચ બરોબર, કદાચ મારો ભગવાન જબરો હશે, અહીં સાત કિલોમીટર આગળ શેઠો રહ્યો ને પછી મેં માતાએ બરોબર મારા ભગવાન
મામા
જો જવાનું એ બરોબર કદાચ મારું ઠેકવાનું ના હોય અને બરોબર કદાચ જો પહોંચું તો હું ફેરવવા આવું, મારું મેલડીનું કહેવું છે. તો તો લાલા ભુવા જ એવું કહીને બોલું છું ને એવું બરોબર કદાચ આ ભર સભામાં બોલીને જાઉં છું, જવું કહું છું શશી ભુવા, આ જગતમાં આના વગર કશું ચાલ્યું નહીં સાહેબ, ચાલવાનું.
આ કઈને બોલું છું. જે ટાઈમ કાળા બુવા ગોખલો નાનો હતો ને એ ટાઈમ કોઈ દીવાનું તેલ હરગનારું પૂનનારું નતું. આજ દીવા ઉભરાઈ જાય છે બધું બરોબર, કદાચ લાલા ભક્તિનું જ મળે અને ભક્તિનું મળ્યું છે. આવું મારા ગોંડીના ભગવાન કે છે. ચમ ગઈડ્યો એ વેઠ્યું હોય ને ગઈડ્યો એ હાચ્યું હોય ને પાછળ ગઈડ્યો હોય જાણતા હોય ચોથી પેઢીએ મારા છોકરાના છોકરાના વગેરે બરોબર કદાચ રોમ. એટલે આ રોમ ઉતર્યા છે આવું કહીને બોલું છું. આ ફૂલો છે, આ મેદની છે, આ વસ્તી, આ રોમવાળી માતા છે, આવું કહીને બોલું છું. એટલે જગતમાં ચોય ભૂલો પડ્યો નહીં, પડવાનો નહીં, અને પડવા દેવાની નહીં. એટલે બેઠી છું. હજુ તો તમે જોયા કરો શું શું બનાવવું એ જવું કહું છું, આવું કહીને બોલું છું. આ તો ખાલી નાનો મોટો આ બધા ટેલર છે સભાની છે, કારણ કે મારું મેલડીનું મેલ્યાની માતાનું બરોબર પહેલા મારું ધૂણું છે ને બહુ ખતરનાક છે. કોના કારણે શશીબો કહે જતી નહીં, આવું કહીને બોલું છું. પણ ભાઈ જંગલ હોય ને જંગલ, આમાં રાજા જ હોય. અને સિંહ બરોબર કદાચ એકલો જ ફરતો હોય, આવું કહીને બોલું છું.
આજુ આજુ.
એટલે આ સિંહ બેઠી છે, ચોય ગભરાવાની જરૂર નહીં, આવું કહીને બોલું છું. બાકી જગતમાં બે હજાર પચીસ શું હતું શું બનાવ્યું છે, બે હજાર છવ્વીસ આવશે લ્યા. હોનાના કોદારીથી આ જગ્યાએ મુહૂર્ત થશે. એ દાડો લાલાની માતા થઈ થવાની વાત બોલે. આ જગ્યાના સેવકો હોપરજો હોપરવા જેવો સવાલ બોલતી જઉં છું. કોણ ઓળખી છે તમે, પારખી છે, કોણ તમે નોની છે, આ બોજ જબરી લ્યા ઓના રંગ બો અરે અરે જબરા છે. જે દાડો લાલો મારો પુનામ બેહીન રોયો એ દાડો ગોખલેથી નીકળીશું. કેવલા લ્યા જોના જગતમાં બાર ભઠ્ઠીનો દારૂ ના પીવતો, મારો મેલડીનું વેણ છાલા. આ ગાડીઓ વાળ્યો આ તો જગતના બતાવવાના ખેલ છે. બાકી જગતમાં બેઠી તોય હોનાના લેખ લખ્યા છે.
એ તમે દિયા તે ગોમની દેવીઓ રે, એ મારી લખમીઓ, એ મારી લખમીઓ.
એ તારા વણહોમાં દીવો મેં તો ભાઈઓ, તારા વણહોટમાં દીવો મેં તો ભાઈઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ. એ બાળ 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 જેની મેરા તું બાળ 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 જેની મેરા તું બાળ. હે તાર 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 બેટી તું તાર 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 જેની બેટી તું તાર. તું નહીં આવે તો બીજું કોણ આવશે? મારા લાલાની વેરા કોણ વાળશે? વાર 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 એની વેરા તું વાર, તાર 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 એની બેટી તું તાર. તું નહીં આવે તો બીજું કોણ આવે? વાઘેલાની આગ્યા વેરા કોણ?